બાપ દીકરો બે બેઠા હતા તે પંખામાંથી અવાજ આવતો. છોકરાએ પૂછ્યું, પપ્પા હેનો અવાજ આવે? પપ્પાએ કીધું, કાંઈ નહીં કે બટા, બેરિંગ ખરાબ થઈ ગયું હોય ને એનો અવાજ છે, જાય કે ઓઇલની કૂપી લેતો હોય. છોકરો કૂપી લાવ્યો, પપ્પાએ બે પિચકારી અંદર મારી, તો જે વસ્તુને જે જોતું હોય ને મળી જાય ને એટલે એ અવાજ કરતું બંધ થઈ જાય. તે છોકરાએ પૂછ્યું પપ્પાએ કે આવું થાય તો આમ કરવાનું કે ઓઇલ નાખવાનું? એ કે હા. હવે એની ઘરે બીજે દિવસે મહેમાન આવ્યા. મહેમાન આવ્યા ને તે મહેમાન સાંજે વાળું કરીને હૂતા હૂતા ને એટલે ઓલા છોકરો બાજુમાંથી પાણી પીવા નીકળ્યો, તે એના નસકોરા બોલતા હતા મહેમાનના. તે છોકરાને એમ કે આમાંય ઓઇલ નાખી દે, હવે એ નિખાલસ, એને શું ખબર પડે. તો ઓલે મહેમાનના નાકમાં બબે પિચકારી દાબી હો ઓઇલની. તો મહેમાન ઊભા છે ને ચપ્પલ પહેર્યા વગર ત્યાંથી ત્યાં હાલતા. તે સવારે ઓલા બધા ઘરેથી જાય ને અને પપ્પા કે છોકરાને કે પટા પપ્પા બટા કે મહેમાનને બોલાવી કે હાલો કે નાસ્તો કરવા કે. તો કે પપ્પા મહેમાન તો ગયા એ કે. એ કેમ? એ કે કે સાંજે કે એનું નાખોરા બોલતા નહીં કે મેં બબે પિચકારી કે ઓઇલની નાખી. તેને બાબા કે બટાઈ કે આવું ન કરાય, એ કે પિચકારી કે પંખામાં ને બેરિંગમાં એમાં કાયમ લાગે, આમાં એ કે નો કાયમ લાગે, કે નસકોરા બોલે એમાં. એ કે મહેમાન કે ચપ્પલ મૂકીને વૈયા જાય કે હવે કે ઘેરે દેવા જવા પડશે.